ફાઇનલ ગાઈસ, બનાવી છે ઇડલી સંભાર. તો ચાલો ફટાફટથી ખાઈ લે મેડમ જો. તો ફાઇનલી ગાઈસ, ગુડ સવારે એટલે ઉઠા 5:45થી 6:30 બરાબર બાર ફ્રેશ કરી બસ અત્યારે નાસ્તો કરીએ છીએ. આ ચા ભાખરી ને બટકા અને પાપડ ને ખાઈએ છીએ. હું, દીક્ષિતા બે જમવા બેઠા છે. તો ચાલો ફટાફટ જમી લઈએ, જમીન જાય ડાયરેક્ટ ઓફિસે. તો ફાઇનલી ગાઈઝ, બસ ઘરે બ્રેકફાસ્ટ કરીને અત્યારે આવી ગયા ઓફિસે. ઓફિસે આવીને બસ કામની શરૂઆત કરી. આજે મસ્ત સવારનું સેશન હતું, કમ્પ્લીટ કર્યો. આજે અમે વિરુદ્ધ આહાર વિશે શીખવાડ્યું કે વિરુદ્ધ આહાર ખાવાથી શું શું થાય. મારે એવી ઈચ્છા છે કે ક્યારેક ક્યારેક હું અહીંયા ફૂલ સેશન આપીશ કે વિરુદ્ધ આહાર ખાવાથી શું તકલીફો થાય. જો તમારે ખાતા પીતા વજન ઘટાડવો હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારી કોન્ટેક્ટ ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ચેક કરી શકો છો. બસ તો ચાલો ફટાફટથી હવે કામકાજ કરી લઈએ અને થોડું ઘણું જો કોલ મેસેજ બાકી છે તો બધા પહેલા એ કરી લઈએ. તો ફાઇનલી ગાઈઝ, બપોરનું લંચ કમ્પ્લીટ કર્યું. લંચમાં અમે આજે મગ અને ભાત અને રોટલી ખાધું, મજા આવી ગઈ. ખાઈને પછી બસ કામની પાછી શરૂઆત કરી. આજે રેસ્ટ નથી કર્યો, કન્ટિન્યુ વર્ક કરતા હતા અને અત્યારે બસ સાંજ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે ઘરે બનાવી છે ઇડલી સંભાર. તો ચાલો ફટાફટથી ઘરે જશું. જે રીલ શૂટ કરવાનું બાકી છે એ પહેલા કરી લેશું, પછી ઘરે જશું. તો ચાલો મળીએ ઘરે. ફાઇનલી ગાઈસ, ઘરે આવી ગયા અને મેં રમે છે વાનો દીકલો. હું ગલે ચાલ. હા, લા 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 લા. દેદી કે તો દેદી, દેદી, પાપા, પાપા.
પાપા કે પાપા.
તો ફાઇનલ ગાઈસ, બનાવી છે ઇડલી સંભાર. તો ચાલો ફટાફટથી ખાઈ લે મેડમ જો.
હું વિચારી પણ નથી શકતી કે શું થયું.